મહત્વપૂર્ણ સમાચાર, ભાજપની બીજી યાદી જાહેર. જી હા, બીજેપીની યાદી જાહેર. મેગા ઓપિનિયન પોલ વચ્ચે આ સૌથી મહત્વના સમાચાર છે. વડોદરાથી રંજનબેન ભટ્ટને ટિકિટ અપાઈ છે, રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપની આ બીજી યાદીમાં ગુજરાતની એ કયું છે, કઈ સીટ છે અને કયા નામ છે સામે આવી રહ્યા છે. વડોદરાથી રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે, ફરી રિપીટ કરવામાં આવે છે. મહિલા શક્તિની આપણે વાત કરતા હતા, એ જ મહિલા શક્તિ ગુજરાતમાંથી ફરી એક વખત તેમને આગળ કરવામાં આવ્યા છે. અને રંજનભાઈ એક જાણીતો ચહેરો છે. આ સાથે જ બ્રાહ્મણ સીટની વાત કરવામાં આવતી હતી, બ્રાહ્મણ લોબીની અહીંયા વાત કરવામાં આવતી હતી, તો બીજી જે યાદી જાહેર થઈ છે તેમાં આ એક નામ સામે આવ્યું છે. વડોદરાથી આ સીટ પરથી રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. ક્વિક એક રિએક્શન તમારું.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી અને એ પછી બીજી યાદી, જે પ્રકારે ચહેરાઓ જોઈએ છે,
જી, આ આવે છે. એક મિનિટ, બીજી પણ યાદીઓ આવી ગઈ છે જે સાબરકાંઠાથી.
બીજા સાંસદ જે છે તે આવ્યા છે બીજી યાદીની, સાબરકાંઠાથી આવ્યા છે.
સાબરકાંઠા. જી હા હા હા
સાબરકાંઠાથી જે છે તે જાણકારી છે, રંજનબેન ભટ્ટ વડોદરાથી છે, તો સાબરકાંઠાથી કોણ છે તેની પણ વાત કરી લઈએ કે જે જાહેર છે ભીખાજીભાઈ ઠાકોરની ટિકિટ આપવામાં આવી છે સાબરકાંઠાથી.
જી
ભીખાજીભાઈ ઠાકોર સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર હશે. સૌથી વધારે મહત્વની વાત કે વધુ એક ચહેરો કે જેને સાબરકાંઠાથી ઠાકોર સમાજને મહત્વ આપીને આપવામાં આવ્યું છે સાબરકાંઠાથી. અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલ છે, ભાવનગરથી શ્રીમતી નીમુબેન બાંભણિયા અહીંયા આગળ રિપીટ કરવામાં નથી આવ્યા. વડોદરાથી રંજનબેન ભટ્ટ છે, છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા, સુરતથી મુકેશભાઈ દલાલ જેના નામની ચર્ચા ચાલી રહી હતી. વલસાડ બેઠકથી ધવલ પટેલ. વધુ જે નામ જાહેર કરવામાં આવ્યા છે તેની અંદર બે મહિલા સંધ્યા, નીમુબેન બાંભણિયા ભાવનગરથી, સંસ્કારી નગરી વડોદરાથી રંજનબેન ભટ્ટ રિપીટ.
બિલકુલ જી બિલકુલ, ભાવનગરથી નીમુબેન, આ સાથે જ વડોદરાથી રંજનબેન, છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા, સુરતથી મુકેશભાઈ દલાલ, આ સાથે વલસાડથી ધવલ પટેલ. એટલે વલસાડનો મુકાબલો પણ અહીંયા ટક્કરનો રહેવાનો. પ્રશાંતભાઈ.
વલસાડમાં આમાં કેવું છે, જો આ વખતે અનંતભાઈની સામે આમાં લડવાનું છે.
હા હમ હમ હમ
અનંતભાઈ એક એટલો મોટો ચહેરો કે આટલી વિષમ પરિસ્થિતિમાં એકવાર એમણે આદિવાસી અને ખેડૂતો જે ભેગા કર્યા હતા, આ ગુજરાતમાં 26માંથી જો કોઈ સીટ ઉપર કાંટેકી ટક્કર જો હું જોઈ રહ્યો તો એક 100% વલસાડ જ આવે છે, બીજી બનાસકાંઠા આવે છે અને બનાસકાંઠા ઉપર આપણે સેપરેટ ચર્ચા કરી ચૂક્યા છે.
હમ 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 કરી ચૂક્યા છે.
વલસાડમાં ડેફિનેટલી ધવલ પટેલ અત્યારે આપણા માટે બી થોડું ઘણું નવું નામ છે. ઇવન ખુદ ભાજપ, મારી બાજુ શૈલેષભાઈ બેઠા છે, એમના માટે નવું નામ હશે.
હા જી જી, વધુ એમની પાસેથી બાયોડેટા લઈ લઈએ.
હા,
હા હા
ધવલ પટેલ છે એ ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છે અને હમણાં રંજનબેન ભટ્ટની વાત કરી, એ જેને કહેવાય કે બ્રાહ્મણ ચહેરાની સાથે એમને રિપીટ પણ કરવામાં આવ્યા છે.
હમ
અને ભાવનગરથી નીમુબેન બાંભણિયા જે છે,
એટલે કામ બોલે છે, કામ બોલે છે. હા
નીમુબેન પાટીદાર.
નીમુબેન બાંભણિયા એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપ ભાવનગર છે, એમના પણ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે અને અમરેલીના પ્રભારી પણ રહી ચૂક્યા છે અને એ એક મહિલા ચહેરા તરીકે ઉભરી પણ આવ્યા છે અને આપણે એ નામ ચર્ચામાં પણ હતું. એ પ્રકારે જે જેને કહેવાય કે કોળી સમાજનો એક ચહેરો છે, એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે નામ ઉમેદવારોને જે નામો જાહેર કર્યા છે એ તમામ નામોને આવકારીએ છીએ અને 26માંથી 26 બેઠક 5 લાખની લીડથી આવે એ દિશાના જે નામો જાહેર કર્યા છે એટલા માટે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડને અમે અભિનંદન આપીએ.
ભાજપની બીજી યાદી જે નામ છે તે અમે આપણે જણાવી દઈએ.
બિલકુલ.
સાબરકાંઠાથી ભીખાજીભાઈ ઠાકોર, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, વડોદરાથી રંજનબેન ભટ્ટ, છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા. આજે 7 નામ છે, તેમાંના 5 મહત્વના નામો કે જે છે. મોટાભાગની ટિકિટ સંધ્યા અહીંયા કપાઈ છે એ પણ મહત્વની વાત છે પ્રશાંતભાઈ, એના પર ચર્ચા જરૂરી છે, કારણ કે મોટાભાગના નામ જે છે તે નવા આવી ગયા છે સુરતથી લઈ તમામ જગ્યાએ, જેમ કે સુરતથી મુકેશભાઈ દલાલ, વડોદરાથી દાદરાનગર હવેલીથી કલાલબેન દેલકર,
જી. હમ હમ
ડેલકર.
ભાવનગરથી નીમુબેન બાંભણિયા, છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા અને વલસાડથી ધવલ પટેલ.
જી
બે વસ્તુ
પ્રશાંતભાઈ.
જી જી દાદરા નગર હવેલી ઇન્ટરેસ્ટિંગ.
છે.
જી, હા હા,
બિલકુલ, હું એની ઉપર જ આવતો હતો, કલાબેન દેલકર. એટલે પહેલા આપણે ચહેરો બી જોઈ લેવો પડશે, કારણ કે યાદ હશે કે ગઈ વખતે એમપીએ સુસાઇડ કર્યું છે, એ એમપીએ,
હા, યસ યસ,
એમના
એટલે એ એક સોફ્ટ કોર્નર, એક ઇમોશનલ ફેક્ટર આપવાનો પ્રયત્ન છે.
હા.
નો રિપીટ થિયરી જે વાત હતી કે 11 જે સીટ બાકી હતી એમાં ઘણા બધા નો રિપીટ ચહેરા આવશે.
હા
હવે આપણે તો આખું નામ જાણવું જરૂરી છે,
હા,
હમ
કારણ કે જેમ કે અમદાવાદ પૂર્વથી વાત કરી તો એ હસમુખભાઈ જે હતા એ સિટિંગ
હમ
હસમુખભાઈ પટેલ રિપીટ છે, રિપીટ છે.
એમપી રિપીટ છે, એટલે હસમુખભાઈ ને રંજનબેન બે રિપીટ થયા.
હા
જે અમે ભાવનગર તમે જુઓ તો ભારતીબેન શિયાળ, હવે આપણે બહુ ખ્યાલ છે કે ઉપર સંગઠનમાં એમને નેશનલ કક્ષાનું એક પદ
હા, ઉપપ્રમુખ,
ઉપાધ્યક્ષ છે,
ધરાવે, ઉપપ્રમુખ છે, ઉપાધ્યક્ષ છે,
ઉપપ્રમુખ.
ઉપાધ્યક્ષ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ,
અને ત્યાં કોળી સમાજનું પ્રભુત્વ. હવે બાંભણિયા પણ કદાચ એ જ સમાજમાંથી આવે છે, એટલે ત્યાં જે હીરાભાઈ સોલંકીનું નામ ચાલતું હતું કે અમરીશભાઈ ડેર આયા છે તો એમને શું કેવી રીતે સમાવવા, એની ઉપર મને લાગે છે અત્યારે ચોકડી વાગી જાય છે.
કોળી સમાજમાંથી આવે.
ઓવરઓલ નો રિપીટમાં તો પણ 4 સીટો નવી આવી છે અને
હમ
છોટાઉદેપુરથી ગીતાબેન કપાયા નહીં, એટલે છોટાઉદેપુર જેમ હમણાં પણ આપણે વાત કરી રહ્યા હતા કે એ ત્યાં આગળ એક નવો ચહેરાને લઈને આવું છે, કદાચ ચૈતરભાઈને લઈને અમિતભાઈ આશાવાદ હોઈ શકે, તો છોટાઉદેપુરમાં તે સમીકરણ બદલાય છે.
છોટા ગીતાબેન કપા, એ તો આમાં કેવું છે, જો હું તમને કહું, ભરૂચ, ત્યાંથી દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર, આ 4 જિલ્લા એવા છે જે એકબીજાથી બહુ કનેક્ટેડ છે, આદિવાસી પ્રભુત્વ ધરાવે છે.
હમ
બધાએ ક્યારેક ને ક્યારેક કોઈ કે પેલા વસાવા, બીટીપી વાળા મહેશભાઈ વસાવા સાથે કામ કરેલું છે, તો ક્યારેક એ લોકોએ અહેમદભાઈ સાથે કામ કરેલું છે, ક્યારેક, એટલે બધા એકબીજા પક્ષ છોડી છોડી ક્યારેક હવે બધા આમ આદમી પાર્ટીમાં પણ આવેલા છે.
હમ હા
એટલે એમાંથી કોઈક એવો ચહેરો લાવવો પડે જે આમને સામે સારી ટક્કર આપી શકે.
હા,
જી જી, હા.
સિદ્ધાર્થભાઈ, પહેલા તો તમે આ કપાયા ના કપાયા, એ કપાયા શબ્દ ભારતીય જનતા પાર્ટી માટે પર્ટિક્યુલર બોલતા હોય તો એ વ્યાજબી નથી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કપાતું નથી.
હા,
ભારતીય જનતા પાર્ટી જે કોઈ માનો કે અત્યારે ચૂંટણી ન લડાવે તો એને બીજે ક્યાંય ઉપયોગ કરવાનો હોય, અથવા તો અમારે તો સંઘ નહીં, અમારે સંગઠન સાથે લડતા હોય છે અને માઇક્રો મેનેજમેન્ટ
એ તમારી ભાવના સાચી છે, પણ અમારે પત્રકારોની ભાષામાં એ કપાયા જ કહેવાય. તમારી ભાવનાઓને, તમારા ભાવનાઓ
નહીં, ના
સાથે લડતા
સાથે હું સહમત
મળી એને કપાય જ કહેવાય.
હોય.
ઇન્ટરેસ્ટિંગ, નહીં નહીં, આમાં ઇન્ટરેસ્ટિંગ મને લાગી રહ્યું
હા,
ના ના, એમનો ઉપયોગ કરવાનો હોય.
છે કે શૈલેષભાઈ, મહિલાઓને પ્રાધાન્ય આગળ આપવામાં આવી રહ્યું છે. આ સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે પહેલા જે ઓછી મહિલાઓ હતી હવે એમાં
હા, માનો કે નહીં,
બિલકુલ.
વધારો થઈ રહ્યો છે.
નીમુબેન બાબણિયા છે ત્યાં પણ મહિલા ઉમેદવાર રાખ્યા છે.
હા,
આપણે વડોદરામાં પણ મહિલા ઉમેદવાર રાખ્યા છે. નહીં, આપની વાત સાથે હું સહમત છું કે તમે એમ કહો છો કે આપણે નો રિપીટ થિયરી હતી ને આ આવ્યા, પરંતુ અમારા તમામ કાર્યકર્તાઓ એક સાથે હોય છે.
બનાસકાંઠા.
અમારા માટે કમળ ઉમેદવાર હોય છે ને નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસ કર્યો છે એ વિકાસને સાથે લઈને ચાલવાનું હોય છે.
ઠીક છે, ટક્કર ક્યાં છે?
માઇક્રો મેનેજમેન્ટ હોય છે.
વલસાડમાં ટક્કર, વલસાડમાં ટક્કર, બનાસકાંઠામાં ટક્કર, ક્યાં ટક્કર?
અમારામાં રિહાવાનો રિવાજ જ નથી ભાઈ.
સંધ્યાબેન, પહેલા તો એમને એક વાતનો જવાબ આપું કે વહીવટી પાંખમાં અને સત્તા પાંખમાં જે જે ચહેરો લોકો માટે પીડિત હોય કે લોકો જે ચહેરાને પસંદ ના કરતા હોય કે ક્યાંક એના અણબનાવ થયો હોય, એમને શૈક્ષિક નિવૃત્તિ પર મોકલી દેવામાં આવે, એમની ઈચ્છા ના પણ એમને રજા પર ઉતારી દેવામાં આવે.
જી હા હા.
વહીવટી પાંખમાં, સત્તા પાંખમાં આવું થતું રહેતું હોય છે. એટલે ભલે શબ્દ પ્રયોગ એમને ના, હા, એમને જે નહીં વિરોધ, મેં આપને કીધું સત્તા પાંખમાં અને વહીવટ પાંખમાં, મેં વિરોધ પાંખ નથી કીધી.
વિરોધમાં પછી સત્તામાં મોકલી દો છો એવું છે? વિરોધમાં હોય તો? હા, ઓકે. ના, હું મારી રીતે એડિશનલ છે અમારું.
મેં મારા શબ્દ પ્રયોગ મેં ધ્યાનથી કર્યા છે. બીજી બાબત, મહિલાઓના પ્રાધાન્ય આપવાની વાત છે.
જી.
મહિલા અનામત બિલ તો આવશે ત્યારે આવશે. મહિલાઓના પ્રાધાન્યની વાત છે તો મેં આપને કીધું બનાસકાંઠામાં ગેનીબેન છે, તો કોઈ પણ રાજકીય પક્ષ હોય મહિલાઓને પ્રાધાન્ય આપવું જ જોઈએ, કેમ કે એમની બી હિસ્સેદારી હોવી જ જોઈએ લોકતંત્રમાં, 100% આવવી જોઈએ.
બિલકુલ.
પણ મેં આપને પહેલાં પણ કીધું કે એમને લોકતંત્રમાં હિસ્સેદારી માત્ર ટિકિટ આપીને મહિલા સુરક્ષાની વાતોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર ઊણી ઉતરી છે અને ક્યાંક ને ક્યાંક સુરત જેવી ગ્રીષ્મા હત્યાકાંડ હોય કે મેં આપને અગાઉ કીધું જંતર મંતર પર મહિલા રેસલરો જોડે જે હાથરસમાં ઘટનાઓ બની, એવી ઘટનાઓથી હું આપને કહું છું કે હું સીટો, અરે હું તો જોઈએ, અરે હું તો 26 26 સીટ પર ટક્કર જોઈ રહ્યો છું.
અમિતભાઈ, અત્યારે આ સીટો પર વાત કરો ને, આ સીટોમાં ક્યાં ટક્કર તમે જોઈ રહ્યા છો? સૌથી વધારે ટક્કર ક્યાં તમે જોઈ રહ્યા છો? એ તો છે, એ તો છે જ.
હું તો 26 26 પર કોઈ સ્લોગન ચાલવાનું નથી, કોઈ સ્લોગન ચાલવાનું.
આ જે નામ જાહેર થયા છે, જી, આ જે નામ જાહેર થયા, આ જે ચહેરાઓ છે, આ જો
2004માં ઇન્ડિયા સાઇનિંગના નામે જે ધતિંગ કર્યા હતા અને ઇન્ડિયા સાઇનિંગના નામે 2004માં જે રીતે વાજપેયીજીની રિપીટ સરકાર બતાવી હતી અને ઘરે બેસવું પડ્યું હતું, એ રીતે 100% ઘરે બેસવું પડશે એવો પૂર્ણ વિશ્વાસ છે.
નહીં, આપણે રોકીશ. કોણ કપાયું, કોને મળી ટિકિટ, કોણ કપાયું? ભાવનગર બેઠકની આપણે વાત કરી રહ્યા છે.
ભાવનગરથી
ભારતીબેન શિયાળ જે હતા તેમનું પત્તું કપાયું, નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે. અગેન મહિલા જે પહેલા હતા, પરંતુ ફરી એક વખત મહિલાને જ નીમવામાં આવે છે, એટલે કે પસંદગી બીજેપીની મહિલા છે આ સીટ પર. જી સિદ્ધાર્થ
વધુ એક મહત્વની વાત એ પણ છે કે જે નામ રિપીટ કરવામાં આવ્યા છે તે રિપીટ કરવામાં આવેલા નામ અમદાવાદ પૂર્વથી પણ છે. અમદાવાદ પૂર્વથી હાલમાં જે નામ છે તે પ્રમાણે હસમુખભાઈ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે.
પટેલ.
ભાવનગરથી મહિલા સીટ જે હતી તે મહિલાને જ આપી દેવામાં આવી છે. સંધ્યા, આપ કહી રહ્યા હતા, નીમુબેન બાંભણિયાને આપવામાં આવી છે.
જી.
જે રીતે ભાજપમાં એક રિવાજ રહ્યો છે કે એક નવો ચહેરો લાવવામાં આવે અથવા જે પાયાના કાર્યકર્તાઓ છે તેઓને પણ મોકો આપવામાં આવે. સંધ્યા.
બિલકુલ, અને ગ્રાઉન્ડ પર જે કામ કરી રહ્યા છે, શૈલેષભાઈએ જેમ વાત કરી છે કે નીમુબેન ગ્રાઉન્ડ પર જે કામ કરી રહ્યા છે એવા લોકોને આ મોટી જવાબદારી આપવામાં આવી છે. આગળ જઈને તેમનું જે કદ છે તે વધારવામાં આવે તે દિશામાં બીજેપી કામ કરી રહી છે, તેવો મેસેજ અહીંયા આપવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે.